આજરોજ હીરો મોટોકોર્પ સાથે મળીને કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી ઇવેન્ટનું સફળતાપૂર્વક આયોજન કર્યું હતું. યુનિવર્સિટી પરિસરમાં આયોજિત આ કાર્યક્રમમાં જાણીતા આઈએએસ અને આઈપીએસ અધિકારીઓને એક સાથે લાવવામાં આવ્યા હતા, જેમણે રસ્તાના મહત્વ પર વિદ્યાર્થીઓ સાથે મૂલ્યવાન આંતરદ્રષ્ટિ શેર કરી હતી. વિશિષ્ટ મહેમાનોના રમેશ મિર્ઝા, ડીવાયએમસી સહિત સફીન હસન, IPS, Deputy Police Commissioner, Traffic, Amdavad તેમજ જયરાજસિંહ વાલા, આઈપીએસ, એસઓજી હાજર રહ્યા હતા. સલામત ડ્રાઇવિંગ પ્રેક્ટિસના મહત્વ અને ડ્રગના દુરુપયોગને નકારવાની હિતાવહ જરૂરિયાત પર ભાર આપતા આદરણીય મહેમાનો દ્વારા માર્ગદર્શન સત્રનો સમાવેશ થાય છે. તો યુવાનોમાં સલામતી અને જવાબદારીની સંસ્કૃતિને પ્રોત્સાહન આપતા વિદ્યાર્થીઓને હેલ્મેટ અને જેકેટનું વિતરણ એ પહેલનો એક અભિન્ન ભાગ હતો.
આજરોજ અમદાવાદમાં JG યુનિવર્સિટીના કેમ્પસમાં ન્યૂ ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપ હીરો સીએસઆરની અંદર વિદ્યાર્થીઓને હેલ્મેટ અને સેફ્ટી જેકેટ્સ જે છે એ ડિસ્ટ્રીબ્યુટ કરવાનો, સાથે સાથે ડ્રગ્સ અવેરનેસનો જે કાર્યક્રમ રાખવામાં આવેલો, જેની અંદર અમદાવાદ ટ્રાફિક પોલીસ પણ આજે જોડાઈ છે. અહીંયા 500 જેટલા વિદ્યાર્થીઓને હેલ્મેટ્સ આપવામાં આવ્યા છે અને બાઇક રાઇડ કરતી વખતે પહેરવાના સેફ્ટી જેકેટ્સ આપવામાં આવ્યા છે. ટ્રાફિક પોલીસ તરફથી, અમદાવાદ પોલીસ તરફથી તમામને અનુરોધ કરવામાં આવ્યો છે કે આજે પણ સેફ્ટી ગિયર્સ એમને આપવામાં આવ્યા છે એનો એ રોજ જ્યારે પણ ડ્રાઇવિંગ કરતા હોય ત્યારે યુઝ કરે અને બીજા પણ ડ્રાઇવિંગના જે નિયમો છે એનું પાલન કરે, પોતાને સુરક્ષિત રાખે અને પોતાના પરિવારને સુરક્ષિત. શહેરીજનોને પણ એ જ સંદેશ છે. અત્યારે રોડ સેફ્ટી અવેરનેસ મંથ ચાલી રહ્યો છે. ભારતની અંદર ઓલમોસ્ટ 30થી 35 હજાર મર્ડરની સામે દર વર્ષે 1.5 લાખ જેટલા લોકો રોડ અકસ્માતમાં પોતાનો જીવ ગુમાવે છે. આ થોડી કાળજી અને થોડી કેર સાથે આપણે આ આંકડો જે છે ઘણો નીચે લાવી શકીએ છીએ. અમદાવાદ પોલીસ સતત પ્રયત્ન કરી રહી છે અને લોકોને પણ અનુરોધ છે કે આ પ્રયત્નમાં અમારી સાથે જોડાઓ, સેફ્ટી ગિયર્સ અને ડ્રાઇવિંગ રૂલ્સનું પાલન કરો, જેથી કરીને કોઈપણ માર્ગ અકસ્માતમાં જીવ જતો અટકાવી શકાય.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.